આવતા જ રાજકીય પક્ષાપક્ષી શરૂ થઈ ગઈ છે, ત્યારે ફરી એકવાર ભરૂચમાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમને સામને ફરી આવી ગયા છે. મનસુખ વસાવાએ નામ લીધા વગર જ ચૈતર વસાવા પર આક્ષેપ કર્યો છે. હોળીના બહાને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પાસે પૈસા ઉઘરાવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ ચૈતર વસાવાએ વળતો પ્રહાર કરતા કહ્યું છે કે મનસુખભાઈ પહેલા તેમના પક્ષનું જુએ. વધુમાં તેમણે કહ્યું છે કે નર્મદા જિલ્લામાં કમલમ માટે રૂપિયા 50 લાખ ઉઘરાવ્યા હોવાના પણ આક્ષેપ કર્યા છે અને આ સાથે તેમણે ચૈતર વસાવાએ જાહેરમાં ચર્ચા કરવા માટે પડકાર ફેંક્યો છે.
કોઈ કોન્ટ્રાક્ટરો સાથે મારે ટેલિફોનિક વાત નથી થઈ કે કોઈ સાથે અમે મળ્યા પણ નથી. અને રહી વાત ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈ પર આવા કોઈ પુરાવા હોય તો એ રજૂ કરી શકે છે, તપાસ કરાવી શકે છે અને કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે. હું મનસુખભાઈને કહેવા માગું છું, હમણાં 3 દિવસ પહેલાં જ એમના પ્રદેશ પ્રમુખ CR પાટીલે નર્મદા જિલ્લાનું 12થી 15 કરોડના નર્મદા કમલમનું જે ઉદ્ઘાટન કર્યું છે, એમણે કીધું કે આ કમલમ નર્મદા જિલ્લાના અમારા ભાજપના આગેવાનોના પૈસાથી બન્યું છે. તો એ 12થી 15 કરોડ રૂપિયા ક્યાંથી આવ્યા છે, કયા આગેવાને ખર્ચો કરીને કમલમ બનાવ્યું છે, એનો પણ ખુલાસો કરવો જોઈએ.